નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ પોલીસ કર્મચારીઓ જે દારૂબંધીની કડક અમલવારી કરાવવાની જવાબદારી તેમની છે, તે જ દારૂ ઢીંચીને નીકળે અને અકસ્માત કરે તો? જી હા, આ ઘટના સામે આવી છે. ભૂતકાળમાં પણ આવા ઘટનાક્રમો બની ચૂક્યા છે કે જ્યાં પોલીસ કર્મચારીઓ દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા છે અને એ પોલીસ કર્મચારીઓ અધિકારીઓને મેથી પાક પણ મળ્યો છે. ત્યારે ગઈકાલની વાત કરવી છે, ahmedabadના વિશાલા સર્કલ ખાતે સત્તર સપ્ટેમ્બરની રાત્રે એક પોલીસ કર્મી છે તે દારૂના ચિક્કાર નશામાં વિશાલા સર્કલ પાસેથી પસાર થઈ રહ્યા હતા, શાસ્ત્રી બ્રિજ ઉપર જઈ રહ્યા હતા અને ત્યાં આગળ એક રિક્ષા જઈ રહી હતી, ત્યારે એક ધડાકાભેર ટક્કર છે તે આ પોલીસકર્મી મારે છે અને આ ઘટનામાં રિક્ષા ચાલકને ઈજાઓ પહોંચે. આ ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. લોકોએ કાર ચાલકને અટકાવ્યો ત્યારે કાર ચેક કરતા તેમાંથી પોલીસ તરીકેની આ આરોપીની ઓળખ મળી આવી હતી, જેનું નામ પ્રકાશ રબારી હોવાની વિગત સામે આવી રહી છે, જે ahmedabadના વટવા પોલીસ સ્ટેશનમાં નોકરી કરે છે, કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. આ મામલે એમ ટ્રાફિક ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે જે રિક્ષા ચાલક છે તેમના પુત્ર દ્વારા ફરિયાદ આપવામાં આવી છે. આ મામલે પોલીસે ગુનો દાખલ કર્યો હતો. આ ઘટનાના સંદર્ભમાં ટ્રાફિક વિભાગના એસીપીનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે શું ખુલાસો કર્યો છે તે સાંભળો.
સાહેબ, એક એક્સિડન્ટનો બનાવ બન્યો છે, પોલીસ કર્મચારી દ્વારા એક્સિડન્ટ કરવામાં આવ્યો હતો. શું વિગત, કઈ કલમ હેઠળ ગુનો દાખલ થયો, એના કાર્યવાહી કયા પ્રકારે?
ગઈકાલે રાત્રે આશરે બારેક વાગે ફરિયાદી આમિર અતુલભાઈ મંસૂરીએ ફરિયાદ આપેલી. એ પ્રમાણે એમના પિતા અતુલભાઈ મંસૂરી પોતે બરફની ફેક્ટરી વિશાલાથી શાસ્ત્રી બ્રિજ જવાના રોડ ઉપર કટ ઉપરથી રિક્ષા, પોતાની કબજાની રિક્ષા લઈને જતા હતા. એ વખતે એક કાર ચાલ કાર ચાલક હ્યુન્ડાઈ એસન્ટ મોડલની જે કાર છે એ ત્યાં લઈ જતા હતા અને એમણે રિક્ષાને અકસ્માત કરતા એમને ગંભીર પ્રકારની ઈજાઓ થતાં અસારવા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલો. આ જે કાર ચાલક છે એની સ્થળ ઉપરથી જ અટક કરવામાં આવેલો અને તેને પોલીસ સ્ટેશન લાવીને પૂછપરછ કરતા પોતે પોતાનું નામ પ્રકાશ વેરસીભાઈ નું જણાવેલું અને પોતે પોલીસ કોન્સ્ટેબલ તરીકે વટવા પોલીસ સ્ટેશનમાં નોકરી કરતો હોવાનું જણાવવામાં આવેલું અને ત્યાં સમન્સની ડ્યુટી બજાવતા હતા. આ જે અકસ્માત બન્યો એના અનુસંધાનની અંદર બીએનએસ કલમ બસો એક્યાસી, એકસો પચીસ એ, એકસો પચીસ બી અને એમવીએક્ટની જુદી જુદી કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીને અટક કરવામાં આવેલ છે.
સાહેબ, જ્યારે જે અકસ્માત થયો ત્યારે ગાડીમાંથી એક બિયરની બોટલ પણ મળી આવી હતી. આક્ષેપ છે કે પોલીસ કર્મચારી દારૂના નશામાં હતો. એ અંગે શું કાર્યવાહી, ખરેખર પીધેલો હતો કે કેમ?
જે કારની અંદરથી બોટલ મળી આવેલી છે એ દારૂની બોટલ મળી આવેલી છે, ખાલી બોટલ મળી આવેલી છે અને જે કર્મચારી છે, પોલીસ કર્મચારી, એ નશા હેઠળ હોય એવું જણાઈ આવતા એનું મેડિકલ સારવાર માટે મોકલી આપવામાં આવેલા અને એફએસએલનું જે રિઝલ્ટ આવશે એ પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આગળની તપાસ કઈ દિશામાં રહેશે? ક્યાંથી આવતા હતા, કયા સંજોગોમાં બનાવ બન્યો, શું કહેવું છે પોલીસ કર્મચારીનું?
પોલીસ કર્મચારી હાલ તો પોતાના બંદોબસ્ત પૂરો કરી અને ઘરેથી અહીંયા સરખેજ વિસ્તારની અંદર પોતાના અંગત કામ સારું જતા હોવાનું જણાવેલું છે, છતાં પણ આગળની તપાસ ચાલુ છે.
ઓકે.
આપે સાંભળ્યા હતા ટ્રાફિક વિભાગના એસીપી, તેમણે આ સમગ્ર ઘટનાને લઈને જે આરોપી છે તેના બેકગ્રાઉન્ડ વિશે માહિતી આપી છે. તે પોલીસ કર્મી હોવાની વિગતો હાલ સામે આવી રહી છે અને તે દારૂ નશામાં હોવાનું પણ કહેવાય રહ્યું છે અને આ સમગ્ર ઘટનાના પગલે લોકોમાં રોષ પણ ભભૂકી ઉઠ્યો છે. એક તરફ દારૂબંધીની કડક અમલવારી કરાવવાની વાતો કરવામાં આવે છે, કાળા કાચ માટેની ડ્રાઈવો યોજવામાં આવી રહી છે અને બીજી તરફ એ જ પોલીસ કર્મચારીઓ દારૂ પીધેલી હાલતમાં લોકોનો અકસ્માત કરે તો તે એક સૌથી મોટો સવાલ હવે લોકો મુખે પણ ચર્ચાઈ રહ્યો છે. અને દારૂબંધીના ધજાગરા પોતે શિસ્તબદ્ધ પોલીસના કેટલાક કર્મચારીઓ અને અધિકારીઓ ઉડાવતા હોય તે પ્રકારની ચર્ચાઓ પણ લોકમુખે ચર્ચાઈ રહી છે અને આના કારણે એક પ્રકારના સવાલો પણ ઉઠી રહ્યા છે. ત્યારે હવે આવા લોકો જે બેફામ બનીને દારૂ પીને રસ્તા ઉપર કાર ચલાવીને લોકોને અકસ્માત કરી રહ્યા છે તેવા લોકો સામે શું પગલાં લેવામાં આવે છે ને શિક્ષાત્મક કાર્યવાહી થાય જેના કારણે ભવિષ્યમાં આ પ્રકારના કૃત્ય કરનાર લોકોમાં એક દાખલો બેસે તે માટે શું પગલાં પોલીસ લે છે તે જોવું રહ્યું. પરંતુ જે રીતે પોલીસની છબી ખરડાય તે પ્રકારના કૃત્ય કોન્સ્ટેબલ દ્વારા કરવામાં આવ્યો હોય તો એવું લોકમુખે પણ પોલીસ બેડામાં ચર્ચાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.